જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો તમે જે ઇકો ગાડી જોઈ રહ્યા છો, મારુતિ ઇકો વેચી દેવાની છે. મોડલ બે હજાર અઢારનું મોડલ, વન ઓનર ગાડી, ફૂલ જવાબદારી સાથે ઇકો ગાડી વેચી દેવાની છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો સાથે જોડાયેલા રહેજો. વિડીયોની બધી જ માહિતી મળી રહેશે. સાચવેલી ગાડી જોવા મળી રહેશે. ઘર ઘરાવ ગાડી છે. સાવ ઓછા કિલોમીટર ચલાવેલી ગાડી, ફક્ત પચાસ હજાર કિલોમીટર જ ચલાવેલી છે. બેટરી નવી, ટાયર નવા, સાવ ઓછી કિંમતમાં જ ઇકો ગાડી આપી દેવાની છે. આવી સસ્તી ગાડી તમને ક્યાંય જોવા નહીં મળે. મિત્રો, તમારે આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો સાથે જોડાયેલા રહેજો. ગાડીના માલિકનો નંબર, ગાડીની કિંમત તેમજ ગાડી ક્યાં જોવા મળશે તેની બધી જ માહિતી મળી રહેશે. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો અને બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, તમારે ઇકો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો ગાડીના માલિકનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો ઇકો ગાડીના માલિકનો નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો આ વિડીયોના નીચે જ તમને નંબર મળી રહેશે. માલિકનો નંબર બાણું છ પચાસવાળા તે આ ભાઈનો નંબર છે. તમને વિડીયોના નીચે જ નંબર મળી રહેશે. તમે વિડીયોના નીચેના આખો નંબર મેળવીને તમે તેમનો કોન્ટેક કરી શકો છો અને વધુ માહિતી મેળવી શકો છો. સાચવેલી ગાડી, નોન એક્સિડેન્ટ ગાડી છે. એન્જિન પાવરફુલ, કંપની કલરમાં તમે ગાડી જોઈ રહ્યા છો, વ્હાઇટ કલર ગાડી. ગાડીમાં ક્યાંય કાટ કે સડો જોવા નહીં મળે. નોન એક્સિડેન્ટ ગાડી, ફૂલ જવાબદારી સાથે ઇકો ગાડી વેચી દેવાની છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડી ક્યાં જોવા મળે તેની વાત કરી દઉં તો આ ગાડી તમને વાંકાનેર જોવા મળી રહેશે. જિલ્લો મોરબી, પ્રોપર વાંકાનેર તમને જોવા મળી રહેશે. એક જ માલિકે ચલાવેલી ગાડી જોવા મળી રહેશે. સાચવેલી ગાડી છે. ફૂલ જવાબદારી સાથે ઇકો ગાડી વેચી દેવાની છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો ગાડીના કિંમત વિશે વાત કરી દઉં તો ગાડીની કિંમત ત્રણ લાખ પંચોતેર હજાર રાખેલી છે. કિંમતમાં ફેરફાર થઈ જશે. કિંમત અંદાજિત છે, કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે. મિત્રો, તમારે જો રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય આ ગાડી, તો તમે રૂબરૂ પણ જઈ શકો છો. પણ તે પહેલાં તમારે આ ભાઈનો કોન્ટેક કરીને જવાનું રહેશે, કારણ કે ઇકો ગાડી જો વેચાઈ ગઈ હોય ને તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના રૂબરૂ ન જવું. બાકી તમે ગાડીની કન્ડિશન જોઈ શકો છો, એકદમ સાચવેલી ગાડી, નોન એક્સિડેન્ટ ગાડી, ફૂલ જવાબદારી સાથે ઇકો વેચી દેવાની છે. જીજે છત્રીસ મોરબી જિલ્લાનું જ રજિસ્ટ્રેશન પાર્સિંગ જોવા મળી રહેશે. મિત્રો, તમે જ્યારે બી રૂબરૂ મુલાકાત લેવા જાઓ ને ત્યારે ફોન કરીને જવાનું રહેશે. મિત્રો, તમે પણ જો કોઈ વાહનો વેચવા માંગો છો, તેની જાહેરાત તમારે કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે વાહનની બધી વિગતો ફોટા સાથે મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.